અંકલેશ્વર અને હાંસોટના મધ્યરાત્રિએ મિની વાવાઝોડા સ્થિતિ સર્જાઈ છે. અરબી સમુદ્રને લોવર સિસ્ટમ સક્રિય થતી આગામી ત્રણ દિવસ સુધી વાવાઝોડા સાથે વરસાદની સંભાવના હતી, જે વચ્ચે ગત રાત્રિના પુનઃ વાવાઝોડા સાથે વરસાદ ત્રાટક્યો હતો. અંકલેશ્વર હાંસોટ વિસ્તારમાં પંદર દિવસમાં બીજી વખત આવી ઘટના બની છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા અનેક વૃક્ષો ધરાશાયી થયા છે અને મકાનના પતરા ઉડી ગયા છે. ભારે પવન સાથે વરસાદ પણ નોંધાયો છે. અંકલેશ્વરમાં છ મિલીમીટર અને હાંસોટમાં વીસ મિલીમીટર વરસાદ પડ્યો છે. વાવાઝોડાને કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જ રાત્રે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેતીના પાકને વ્યાપક નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાંસોટના આસ્તા ગામથી વાલનેર જવાના રોડ ઉપર વૃક્ષો ધરાશાયી થતાં વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. આ વચ્ચે અંકલેશ્વર શહેરના ગજાનંદ વિસ્તારમાં પણ મહાકાય ઝાડ માર્ગ ઉપર ધરાશાયી થતાં રસ્તો બ્લોક થઈ ગયો હતો. જે અંગે પાલિકા ફાયર ટીમને જાણ કરવામાં આવતા ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ઝાડ કાપીને દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં રાસાયણિક પાણી વરસાદી કાંસના છોડવા પર પ્રતિબંધ હોવા છતાં જાણે તંત્રની અને એસોસિએશનની હિદાયતને ધોરીને પી જતા કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો દ્વારા જાહેરનામા પુનઃ વરસાદી કાંસમાં રાસાયણિક પાણી ઠાલવાયું હતું, જે પાણી સારંગપુર ખાડીમાં ધોધમાર રીતે વહી રહ્યું હતું અને અમરાવતી ખાડી તેમજ છાપરા ખાડી તરફ વળ્યું હતું.
અનિલ વસાવા, અંકલેશ્વર નગરપાલિકા ફાયર બ્રિગેડ. ગઈકાલે રાત્રે મોડે જે અંકલેશ્વરમાં વાવાઝોડું ત્રાટકેલું હતું, તો સવારે અમને કોલ મળેલ કે ગજાનન સોસાયટીમાં વર્ષો જૂનું ઝાડ રસ્તા વચ્ચે પડેલ છે, રસ્તો બ્લોક છે. તાત્કાલિક ધોરણે ફાયર ટીમ આવી રસ્તો ક્લીન કરાવેલ છે. આગળ પણ ચાર સોસાયટીમાં ઝાડ પડેલ છે, તેની કામગીરી ચાલુ છે.